આમાં કેવું છે, કંઈ જ ના થાય ને એવું ના બને, કંઈક તો થાય જ.
વાહ ભાઈ વાહ, વાહ કવિ વાહ.
આ વર્ષોથી જીવાતા જીવનની આ આદત છે. એક મતલા આજ મતલબનો પહેલાં કર્યો હતો કે અચાનક વહેણમાં બદલાવ આવે.
હમ
અચાનક વહેણમાં
વાહ વાહ,
તમને નવાઈ લાગતી હશે, મારા માટે તો આ રોજનું છે
बहुत अच्छे, बहुत अच्छे,
કે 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 અચાનક વહેણમાં બદલાવ આવે, નદીમાં જો અમારી નાવ આવે.
बहुत अच्छे कवि.
એટલે આ કાર્યક્રમનું કાર્ડ જ્યારે શૈલેષે મને મોકલ્યું અને મેં જોયું તો રમેશભાઈ મેં વાંચ્યું કે બ્રિલિયન્ટ યુવક મંડળે જે kavi sammelan કર્યું એમાં બધા કવિઓ પણ બ્રિલિયન્ટ બોલાવ્યા છે.
क्या बात है, क्या बात है કવિ,
અને અહીંયા આવીને જોયું કે એમણે ઓડિયન્સ પણ બ્રિલિયન્ટ બોલાવ્યું છે.
વાહ ભાવેશ વાહ,
ઓડિયન્સની શૈલેષે પણ વાત કરી તો મને યાદ આવતું હતું કે ધીરુ પરીખ જે આપણા કવિ હતા, બહુ એક વાત કરતા હતા કે બહુ એક વિદેશના બહુ મોટા એક કવિ હતા, ફ્રાન્સના કે એવા કોઈ બહુ જ મોટા કવિ હતા અને ક્યાંય બહાર નીકળતા નહોતા. તો ત્યાંના બધા લોકોએ વિચાર્યું કે આમનો એક બહુ જ મોટો પ્રોગ્રામ થવો જોઈએ. તો જઈને એમને મનાવ્યા, પહેલાં ના પાડી તો મનાવ્યા થોડા, અને એક આખું સ્ટેડિયમ બુક કર્યું, હોલ નહીં સ્ટેડિયમ. અને જ્યારે કાર્યક્રમ ચાલુ થવાનો હતો એમને મંચ ઉપર જ્યારે આમ ગયા અને એમણે જોયું તો આખું સ્ટેડિયમ ખીચોખીચ ભરેલું હતું. તો એ થોડા નર્વસ થઈ ગયા અને પાછા અંદર આવી ગયા. એટલે પેલા લોકોએ પૂછ્યું કે સાહેબ શું થયું? તો કે મારી કવિતામાં કોઈ પ્રોબ્લેમ છે? તો કે ના ના, તમે તો બહુ મોટા કવિ છો એટલે તો આખું આયોજન થયું છે. તો કે આટલા બધા લોકો કેમ આવ્યા છે?
क्या बात है,
એટલે એટલે કોઈ પણ શહેરમાં વિસ્તારમાં કવિતાના ઝવેરીઓ આટલા જ હોય
बहुत अच्छे.
બધા. તો કે કૂદી કૂદીને મારે છે,
હમ એ બાત,
ઝૂકી ઝૂકીને મારે છે.
હમ
કે કૂદી કૂદીને મારે છે, ઝૂકી ઝૂકીને મારે છે, જ્યારે મારે હાય કોઈની ઘરમાં ઘૂસીને મારે છે.
बहुत अच्छे, बहुत अच्छे.
ને જરાક વાર જો ગરદનને કાપતા લાગી, જરાક વાર જો ગરદનને કાપતા લાગી, મને તો એ તમારી ઉદારતા લાગી.
હમ બહોત અચ્છે, બહોત અચ્છે કવિ.
ને જિંદગી મારી ઉપર ફિદા હતી,
હમ
જિંદગી મારી ઉપર ફિદા હતી ને મેં જ ઉડાવેલી અફવા હતી. આપણે મોડું શું કરવા બોલવું? ને મોહનભાઈ સાહેબની હાજરીમાં કવિતા વાંચવી અમારા દરેક કવિઓ માટે આજે એક ધન્યતાનો દિવસ છે
વાહ ભાઈ વાહ વાહ, જોરદાર તાળીઓ.
કે જિંદગી મારી ઉપર ફિદા હતી ને મેં જ ઉડાવેલી આ અફવા હતી ને એ મળ્યા વર્ષો પછી તો મેં કીધું, એ મળ્યા વર્ષો પછી તો મેં કીધું આપની ઉપર મને શ્રદ્ધા હતી.
વાહ,
ને સાફ સુથરું છે જ નહીં કંઈ પણ બીજું, ચોખ્ખું કે સાફ સુથરું છે જ નહીં કંઈ પણ બીજું, જેટલી ચોખ્ખી તમારી ના હતી.
એ વાત એ વાત ફરી ફરી, બહોત અચ્છે ભાઈ.
કે સાફ સુથરું છે જ નહીં કંઈ પણ બીજું, જેટલી ચોખ્ખી તમારી ના હતી.
તમારી ના હતી.
અને આવા ઓડિયન્સમાં કવિતા વાંચવાની જ્યારે આવે ને તો એવું થાય છે કે જો અહીં આવ્યો છું તો કંઈ ખાસ લઈ લઉં, જો અહીં આવ્યો છું તો કંઈ ખાસ લઈ લઉં, જે મળે છે એમનો વિશ્વાસ લઈ લઉં.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
પ્રેમ, પ્રેમની ઘણી બધી વાતો થઈ હમણાં કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી. ગંભીર વિષય નથી આ એટલું, હજી આવશે એનો ઉપાય.
ક્યા બાત.
એટલે તમે એટલે કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી. ને આમ પાછી છે મજાની વાત કે પતતો નથી. એટલે મેં કીધું તું ગંભીર ના થાઓ, બધું સારાવાના થાય છે બીજી પંક્તિમાં કે કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી. ને આમ પાછી છે મજાની વાત કે પતતો નથી. ને વારસામાં ઘર કે ધંધો ના મળે, દેવું મળે. કે વારસામાં ઘર કે ધંધો ના મળે, દેવું મળે, એ ભલે દુઃખથી મરી ના જાય પણ બચતો નથી. ને કોઈ ક્યારેય પણ ઉદાસ ન થાય. અમે કવિઓ એવું ઈચ્છીએ કે કોઈ ક્યારેય પણ ઉદાસ ન થાય, ને થાય તો મારી આસપાસ ન થાય. ને એક દી સૂર્ય ના ઉગ્યો, એક દી સૂર્ય ન ઉગ્યો તો થયું ક્યાંક મારી ઉલટ તપાસ ન થાય.
એવું છે ને, બનતું હોય છે કે ક્યારેક કે કંઈ પણ થાય ને તો નામ તમારું આવે. એવા એ અવસ્થામાં આવેલો શેર છે કે એક દી સૂર્ય ના ઉગ્યો તો થયું ક્યાંક મારી ઉલટ તપાસ ન થાય. ને જો વીતે આપના વિચાર વગર, જો વીતે આપના વિચાર વગર એ દિવસ મનનો ઉપવાસ ન થાય. ને એ રીતે કોઈ ભીંત શણગારો, એ રીતે કોઈ ભીંત શણગારો કે બીજી ભીંત નાસીપાસ ન થાય. એકવાર આ આ શેર મેં એક સાહિત્યના કાર્યક્રમમાં વાંચ્યો હતો, જ્યાં સાહિત્યકારો બેઠા હતા, કે એ રીતે કોઈ ભીંત શણગારો કે બીજી ભીંત નાસીપાસ ન થાય. અને ત્યાં આના અલગ મતલબો નીકળ્યા હતા. ને ને રો એ રીતે કોઈ ભીંત શણગારો કે બીજી ભીંત નાસીપાસ ન થાય. ને રોજ ઈશ્વરની હું પરીક્ષા લઉં, કે રોજ ઈશ્વરની હું પરીક્ષા લઉં ને એમ ઈચ્છું કે નપાસ ન થાય. ને જો પ્રતીક્ષાની ઋતુ આવે નહીં, જો જીવનમાં રાહ ના જોવી પડે, કે જો પ્રતીક્ષાની ઋતુ આવે નહીં, જિંદગી કાચી રહે પાકે નહીં. ને આંખમાં રાખે અથવા દાઢમાં, આંખમાં રાખે છે અથવા દાઢમાં, જ્યાં ગમે છે ત્યાં મને રાખે નહીં. કે આંખમાં રાખે છે અથવા દાઢમાં, જ્યાં ગમે છે ત્યાં મને રાખે. કદાચ પડઘા વધારે પડે જેવું છે, હે ને, એ છે મને ક્યારનું હતું જરા, કેમ કે મારો અવાજ આમ છે ને એવો બેઝવાળો છે નહીં જે તમે અત્યારે બનાવ્યો છે આમ, એટલે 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 હોય તો ગમે પણ છે નહીં, હોય તો ગમે. ઘણી વાર હું શરદી થઈ હોય તો દવા બહુ જલ્દી નથી કરાવતો, કેમ કે જેટલા દિવસ થોડો જાડો અવાજ રહે તો આમ મજા પડતી હોય, પણ અત્યારે જરા ને સુશોભિત દારૂખાનું હોય છે, બરાબર છે હવે, કે સુશોભિત દારૂખાનું હોય છે ફૂટ્યાની પહેલાં. બહુ સરસ એકદમ સજાયેલું કે સુશોભિત દારૂખાનું હોય છે ફૂટ્યાની પહેલાં, તમે અદ્દલ હતા એવા મને છોડ્યાની પહેલાં. કે સુશોભિત દારૂખાનું હોય છે ફૂટ્યાની પહેલાં, તમે અદ્દલ હતા એવા મને છોડ્યાની પહેલાં. ને મસીહા થવા આમ દોડી ના આવો. ઘણીવાર આપણે કંઈ કહીએ નહીં ને તો બી એટલા બધા ધગસવાળા લોકો હોય, આમ ખોટી ખોટી ઉત્સાહવાળા ખોટા, કે મસીહા થવા આમ દોડી ના આવો. મેં તમને કદી પણ કહ્યું કે બચાવો?
અને હમણાં શૈલેષે વાત કરી કે પુસ્તકો નથી વેચાતા, કે મસીહા થવા આમ દોડી ના આવો, મેં તમને કદી પણ કહ્યું કે બચાવો. ને કવિતાના પુસ્તક પર જામી છે ધૂળ,
बहुत अच्छे भाई, बहुत अच्छे।
કે કવિતાના પુસ્તક પર જામી છે ધૂળ, તમે પણ કવિને તો ના બતાવો.
ये बात है कवि, ये बात है, बहुत अच्छे भाई।
કે કે મસીહા થવા આમ દોડી ના આવો, મેં તમને કદી પણ કહ્યું કે બચાવો, ને કવિતાના પુસ્તક પર જામી છે ધૂળ, તમે પણ કવિને તો ના બતાવો. ને હું શોધું છું એને કે જેણે કહ્યું તું, હું શોધું છું એને કે જેણે કહ્યું તું, તમે સહેજ હિંમત કરી ઝંપલાવો.
હમ હમ बहुत अच्छे।
હું શોધું છું એને, અહીં નથી આવ્યા આજે, કે હું શોધું છું એને કે જેણે કહ્યું તું, તમે સહેજ હિંમત કરી ઝંપલાવો. ને છે બહુ ઊંડો નશો ધૂતકારનો, અપમાન તિરસ્કાર એનો નશો હોય છે, કે છે બહુ ઊંડો નશો ધૂતકારનો, રોજ મેં પીધો છે પહેલી ધારનો.
હમ હમ
છે બહુ ઊંડો નશો ધૂતકારનો, રોજ મેં પીધો છે પહેલી ધારનો, અને પગને કાપે એ પ્રથમ લાગે પગે.
હમ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
કે કે પગને કાપે એ પ્રથમ લાગે પગે, છે પ્રથમથી આગ્રહી સંસ્કારનો. ને કહે છે જેને બધા ઓય નામ છે એને, આપણે અમુક વાર અમુક ગેટઅપમાં અમુક લોકોને ઓય કરીને બોલાવતા હોઈએ છીએ, કે કહે છે જેને બધા ઓય નામ છે એને, ને છતાં હસીને મળે છે સલામ છે એને.
क्या बात है, क्या बात है, क्या बात है, ये बात है ભાઈ. હો ફરી ફરી ભાવેશભાઈ.
કે કહે છે જેને બધા ઓય નામ છે એને, છતાં હસીને મળે છે સલામ છે એને. ને સદા એ પૂછે કશું કામ હોય તો કહેજે,
હમ
કે સદા એ પૂછે કશું કામ હોય તો કહેજે, ને પાછી હોય ખબર કે શું કામ છે એને.
જોરદાર તાળીઓ ભાઈ, એ વાત હે ભાઈ.
આ આપણા મોટે ભાગે તો એક જ કામ હોય, તમે સમજી ગયા
હમ
કે
अच्छा है ભાઈ, अच्छा है.
એ ખબર જ હોય કે આ કામ છે. કે ધબકતા શ્વાસ લેતા પૂતળા જોવાની આદત છે, ધબકતા શ્વાસ લેતા પૂતળા જોવાની આદત છે, ને પાછા એક બે નહીં કાફલા જોવાની આદત છે.
હમ શ્વાસ લેતા,
ને અહીં પંખી ઉડાડો તો કોઈ જોતું નથી એને, અહીં પંખી ઉડાડો તો કોઈ જોતું નથી એને, અહીંયા સૌને ઉડતા છાપરા જોવાની આદત છે.
ये बात है।
ને નરકનો સાણસો જોઈને તો હસવું ન રોકાયું.
હમ
એવું કહે છે ને કે નરકમાં પેલી કર્મોની સજા માટે બધું બધા સાધનો હોય, એમાં સાણસો પણ હોય, મેં જોયો ત્યાં.
<laughs> ये बात है, ये बात है भाई, ये बात,
તો મને હસવું આવ્યું કે નરકનો સાણસો જોઈને તો હસવું ન રોકાયું, મને તો કેવા કેવા સાણસા જોવાની આદત છે.
ये बात है भावेश, बात
આ ને આંસુ કોઈના અવગણીને શું કરી લીધું? ઉપેક્ષા કરીને, નિગ્લેક્ટ કરીને, કે આંસુ કોઈના અવગણીને શું કરી લીધું? તે સાયકોલોજી ભણીને શું કરી લીધું?
ये बात है यार,
ને બાકીની રાતોને તું વિતાવીશ કઈ રીતે? બાકીની રાતોને તું વિતાવીશ કઈ રીતે? એક રાતમાં તારા ગણીને શું કરી લીધું?
बहुत अच्छे, बहुत अच्छे।
એટલે અમુક કામમાં બહુ ઉતાવળ ના કરવી. ને સાવ તમે તો કહેવતનું પણ માન ન રાખ્યું.
હમ
આમાં એક કહેવતની વાત છે, એ તમે આગળ આવશે, તમે ત્યાં પહોંચી જશો કદાચ, કે સાવ તમે તો કહેવતનું પણ માન ન રાખ્યું, છપ્પર ફાડી નાખ્યું ને કંઈ પણ ના આપ્યું. ને એની ગલીથી નીકળવાનું બંધ કર્યું મેં, એની ગલીથી નીકળવાનું બંધ કર્યું મેં, એમાં મારા પડછાયાને ખોટું લાગ્યું.
क्या बात है કવિ, बहुत अच्छे।
ને મૌન, તિરાડો, ગૂંગળામણ, બદનામી, આંસુ.
હમ
કે મૌન, તિરાડો, ગૂંગળામણ, બદનામી, આંસુ ના સમજ્યા, મેં તો મારું સરનામું વાંચ્યું.
વાહ ભાઈ વાહ,
મૌન, તિરાડો, ગૂંગળામણ, બદનામી, આંસુ ના સમજ્યા, મેં તો મારું સરનામું વાંચ્યું. ને તારા માટે હું જ કપાઈ જાઉં આખો, તારા માટે હું જ કપાઈ જાઉં આખો, કાપી કાપીને તમારું પત્તું કાપ્યું.
એ બાત હે.
કે તારા માટે હું જ કપાઈ જાઉં આખો, કાપી કાપીને તે મારું પત્તું કાપ્યું. ને અને કાયમ હું ખોટી વાતમાં સહમત થઈ ગયો. તમારે થયું એવું કે કાયમ હું ખોટી વાતમાં સહમત થઈ ગયો, અંગત થવા ગયો ને દિવંગત થઈ ગયો. કે કાયમ કાયમ હું ખોટી વાતમાં સહમત થઈ ગયો, અંગત થવા ગયો ને દિવંગત થઈ ગયો. ને આહુતિ દેતા આંખ જરા ભીની થઈ હતી, આહુતિ દેતા આંખ જરા ભીની થઈ હતી, પણ છૂટા પડ્યાનો યજ્ઞ વિધિવત થઈ ગયો.
હમ क्या बात है, क्या बात है, क्या बात है ભાવેશ, क्या બાત.
ને અવસરોમાં જઈને દેખાડો કર્યો છે, પ્રસંગોમાં કે અવસરોમાં જઈને દેખાડો કર્યો છે, ઘરના વાસણ વેચીને ચાંદલો કર્યો છે.
હમ
કે અવસરોમાં જઈને દેખાડો કર્યો છે, ઘરના વાસણ વેચીને ચાંદલો કર્યો છે ને બા ઊભા ના થઈ શકે ટેકા વગર. કે બા ઊભા ના થઈ શકે ટેકા વગર ને તોય ઘરને કઈ રીતે ટેકો કર્યો છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ કવિ.
કે બા ઊભા ના થઈ શકે અને દુઃખ નથી એનું કે વિરામ નથી, આપણને બ્રેક નથી મળતો આજે. કે દુઃખ નથી એનું કે વિરામ નથી, કામ કહેવાય એવા કામ નથી. ને એટલે શોધતો નથી હું મને, કે એટલે શોધતો નથી હું મને, મારી ઉપર કોઈ ઇનામ નથી.
હમ વાહ.
ને હું બચાવું છું આંખ તડકાથી, કે હું બચાવું છું આંખ તડકાથી, ધ્યાનથી જો કંઈ સલામ નથી.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ ભાઈ.
ને ભલે અપમાન કરવા પણ કોઈ મળવા તો આવે છે.
હમ
કે ભલે અપમાન કરવા પણ કોઈ મળવા તો આવે છે. ખરેખર તો મને મારાથી એ લોકો બચાવે છે. ને ઘણું શોધ્યું છતાં ક્યાં કોઈ કારણ હાથ આવે છે, ઘણું શોધ્યું છતાં ક્યાં કોઈ કારણ હાથ આવે છે. ચલાવી ના શકે ઘર એ કવિ મહેફિલ ચલાવે છે. આભાર. પણ એક વાત એ કે આ શેરની જે ભાવ છે, વાત છે, મારા પૂરતી સીમિત સમજવી. એમ કે અમારા ઘણીવાર કાર્યક્રમ પત્યા પછી કવિઓ મને બોલાવતા હોય છે ખૂણામાં,
વાહ, એ બાત ભાઈ.
અને પછી કહેતા હોય છે કે હા, તારા પૂરતું જેવું ત્યાં જ કહી દેવું, અમે બી મંચ ઉપર બેઠા હોઈએ છીએ.
ક્યા બાત.
કે ભલે ઘણું શોધ્યું છતાં ક્યાં કોઈ કારણ હાથ આવે છે, ચલાવી ના શકે ઘર એ કવિ મહેફિલ ચલાવે છે. ને ફરીથી કંઈ શરૂ કરવું છે કે પૂરું જ કરવું છે,
હમ
કે ફરીથી કંઈ શરૂ કરવું છે કે પૂરું જ કરવું છે. હવે આ ઉંમરે તો જૂના પત્રો મોકલાવે છે. ને એ જ નથી સમજાતું અમને તો કે સાલું કોણે માર્યું.
હમ અચ્છા હૈ.
એ જ નથી સમજાતું અમને તો કે સાલું કોણે માર્યું, મોતી વેરાયા હતા જીવનમાં ત્યાં ઝાડુ કોણે માર્યું, વીણવાના હતા. કે એ જ નથી સમજાતું અમને તો કે સાલું કોણે માર્યું, મોતી વેરાયા હતા જીવનમાં ત્યાં ઝાડુ કોણે માર્યું. ને એણે એવું કીધું કે જાઓ સુખની ચાવી શોધી લાવો. એણે એવું કીધું કે જાઓ સુખની ચાવી શોધી લાવો, ને હું તો એને શોધું છું કે સુખને તાળું કોણે માર્યું.
હમ
ને બુદ્ધિને ક્યાંક લાગણીએ છેતરી જ હોય, બુદ્ધિને બુદ્ધિએ લાગણીને ના છેતરી હોય, કે બુદ્ધિને ક્યાંક લાગણીએ છેતરી જ હોય. આ એવી ભૂલ છે કે જે બધાએ કરી જ હોય.
હમ
ને આંખોમાં જોઈ મારી ખબર કઈ રીતે પડી, આંખોમાં જોઈ મારી ખબર કઈ રીતે પડી, બોલ્યો ફકીર તારા ઘરે દીકરી જ હોય.
એ બાત.
કે આંખોમાં જોઈ મારી ખબર કઈ રીતે પડી? બોલ્યો ફકીર તારા ઘરે દીકરી જ હોય. ને જગતને કાચી વયમાં સમજીને મોટો થયો છું.
હમ
જગતને કાચી વયમાં સમજીને મોટો થયો છું ને નહોતું જાણવું એ જાણીને મોટો થયો છું. ને ઘણા આ વાત મારી સાંભળી મનમાં હસે છે. ઘણા આ વાત અમને મોડું થયું થોડું હજી, કે ઘણા આ વાત મારી સાંભળી મનમાં હસે છે, કહું જો કે હું મનમાં રોઈને મોટો થયો છું. ને ઓ સંજોગો જો હિંમત હોય તો સૌને જણાવો, ઓ સંજોગો જો હિંમત હોય તો સૌને જણાવો, કદી ક્યાં હાથ તમને જોડીને મોટો થયો છું.
હમ
ને સમયને જાણ ના થઈ જાય કે છું એની હદમાં, કે સમયને જાણ ના થઈ જાય કે છું એની હદમાં, રહી સાવધ ને મોકા દેખીને મોટો થયો છું. ને છેલ્લો શેર છે કે ગમે તે માપ લાવો ગોઠવાતા આવડે છે, કે ગમે તે માપ લાવો ગોઠવાતા આવડે છે, સગાવાલાના કપડાં પહેરીને મોટો થયો છું.
ક્યા બાત હૈ, બહોત અચ્છે, બહોત અચ્છે ભાઈ,
કે ગમે તે માપ લાવો ગોઠવાતા આવડે છે, કે સગાવાલાના કપડાં પહેરીને મોટો થયો છું. ને દૂર દૂરથી જોનારાને એવું લાગ્યું કે ચમક્યા હતા, દૂર દૂરથી જોનારાને એવું લાગ્યું કે ચમક્યા હતા, કોઈને ક્યાં છે એની કંઈ જાણ કે અમે ત્યારે સળગ્યા હતા. ને જેના પગ પકડી અમને મોક્ષ મળ્યાનો આનંદ થયો હતો, જેના પગ પકડી અમને મોક્ષ મળ્યાનો આનંદ થયો હતો, ને જ્યાં ઊંચું જોયું તો એણે પણ કોઈના પગ પકડ્યા હતા.
ક્યા બાત હૈ કવિ, ક્યા બાત હૈ.
ને છેલ્લે કે તું જાણે છે કે તું અમને કેવી દુનિયામાં જીવાડે છે, તું જાણે છે તું અમને કેવી દુનિયામાં જીવાડે છે, જ્યાંના લોકો દર્પણના ફોટામાં ચહેરો દેખાડે છે.
હમ
ને ને કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને, કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને, કોઈ વેતન વિના અહીંની વાતો જે ત્યાં પહોંચાડે છે.
ક્યા બાત, એ બાત હૈ, એ બાત હૈ કવિ.
કે કેમ જુએ છે શંકાથી તું એ સેવાભાવી લોકોને, કોઈ વેતન વિના અહીંની વાતો જે ત્યાં પહોંચાડે છે. ને છું વિદ્યાર્થીઓના ટોળામાં એ મારી મજબૂરી છે, કે છું વિદ્યાર્થીઓના ટોળામાં એ મારી મજબૂરી છે, પણ તું તો એ જાણે છે ને કે તું કોને શીખવાડે છે.
હમ
ખૂબ ખૂબ આભાર, thank you.
વાહ, જોરદાર તાળીઓ bhavesh bhatt માટે. વાહ, એ બાત હે ભાઈ, એ બાત હે, જોરદાર તાળી. કવિ જીવે છે હો ભાઈ, જીવંત જીવંત kavita જીવે છે. bhavesh bhatt માટે ફરી તાળીઓ.
આ જી, હવે એવું થઈ ગયું છે કે
દસ વાગ્યા છો, તમારી બધાની જ પરવાનગી સાથે આપણે બધાને સાંભળવાના છે.
ફરમાઈશ પછી
bhavesh Bhatt.
આ ફરમાઈશ મારી હંમેશા એવી ઈચ્છા હોય છે કે હું કંઈક નવી બીજી સંભળાવું, પણ છેલ્લે પછી આ થાય જ છે આ. અને હું કહું છું અને પછી એવું થાય છે જોડે જોડે પણ બોલાતી હોય છે, એટલે મને એમ થાય છે કે આના કરતાં કોઈ નવી સંભળાવું, કેમ કે આટલી બધી વાર વાંચીને આ પણ જુઓ કેવી થઈ ગઈ.
વાહ વાહ કવિ,
તો તમને ભૂમિકા ખ્યાલ હશે કે વર્ષો પછી એક પ્રેમી એની પ્રેમિકાને મળે અને થોડા સવાલ પૂછે, એની આ ગઝલ છે કે મારા જીવનમાં તું આવી હતી ને, હે ને, કે મારા જીવનમાં તું આવી હતી ને, હે ને, ને રણમાં તારી પગલી પાડી હતી ને, હે ને, ને મને અમસ્તો એકવાર બસ તાવ આવ્યો હતો, મને અમસ્તો એકવાર બસ તાવ આવ્યો હતો, એમાં પણ તે બાધા રાખી હતી ને, હે ને, ને હું ચિઠ્ઠીનો જવાબ આપવો ભૂલ્યો, હું ચિઠ્ઠીનો જવાબ આપવો ભૂલ્યો તો તે દર્પણ સામે ચીસો પાડી હતી ને, હે ને, ને બે ફૂલોને સાવ અડોઅડ જોઈને, બે ફૂલોને સાવ અડોઅડ જોઈને તે સહેજ હથેળી મારી દાબી હતી ને,
વાહ. વાહ. હમ
હે ને, ને એક જ્યોતિષે ના પાડી હતી મારા વિશે, એક જ્યોતિષે ના પાડી હતી મારા વિશે, ત્યારે તે તારી નસ કાપી હતી ને,
વાહ.
હે ને, ને હું અચાનક સમયની જ્વાળામાં લપટાયો, ને હું અચાનક સમયની જ્વાળામાં લપટાયો, તું એ પછી થોડું ગભરાઈ હતી ને, હે ને, ને જ્વાળા આવી પછી શું થયું કે તારા સુધી આંચ આવવા લાગી જ્યારે, તારા સુધી આંચ આવવા લાગી જ્યારે મને મૂકી પડતો તું ભાગી હતી ને, હે ને.
હમ
Thank you.
વાહ.